અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શહેરની શાળાઓ માટે વ્યાપક ફાયર સેફ્ટી તાલીમ કાર્યક્રમની શરૂઆતની જાહેરાત કરી. આ પહેલનો ઉદ્દેશ વિદ્યાર્થીઓ અને સ્ટાફને આગની આપત્તિઓને સંભાળવામાં વધુ સજ્જ બનાવવાનો છે, જેથી વધુ સુરક્ષિત શૈક્ષણિક વાતાવરણ સુનિશ્ચિત થાય. આ તાલીમ સત્રો અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે અનેક તબક્કામાં યોજાશે. આ સત્રોમાં અગ્નિશામક ઉપકરણોનો ઉપયોગ, ખાલી કરવાના પ્રોટોકોલ અને આપત્તિ પ્રતિસાદ વ્યૂહરચનાઓ સહિતના અગત્યના ફાયર સેફ્ટી પ્રોટોકોલનો સમાવેશ થશે. કાર્યક્રમનો ઉદ્દેશ શાળાના પ્રિન્સિપલ, શિક્ષકો અને વિદ્યાર્થીઓને આગની આપત્તિઓને અસરકારક રીતે રોકવા અને સંભાળવા માટે જરૂરી જ્ઞાન અને કુશળતાઓથી સજ્જ બનાવવાનો છે. એએમસીના ફાયર વિભાગે આ તાલીમ કાર્યક્રમ અમલમાં મૂકવા માટે વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ સાથે સહયોગ કર્યો છે. તાજેતરના શૈક્ષણિક પરિસ્થિતિઓમાં આગની ઘટનાઓને ધ્યાનમાં રાખીને આ પહેલ હાથ ધરવામાં આવી છે, જે મજબૂત ફાયર સેફ્ટી ઉપયોગો ઉપાયોની જરૂરિયાતને હાઇલાઇટ કરે છે. એએમસી હેન્ડ્સ ઓન તાલીમ અને પ્રાયોગિક પ્રદર્શન દ્વારા શાળાઓમાં સુરક્ષા અને તૈયારીની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માંગે છે. તાલીમનો પ્રથમ તબક્કો જાન્યુઆરી બે હજાર પચીસમાં શરૂ થશે. ત્યારબાદ વર્ષ દરમિયાન અનુસૂચિત તબક્કાઓ યોજાશે. શાળાઓએ તેમના સ્ટાફને પૂર્વ નોંધણી કરાવવી પડશે. એએમસીએ તાલીમની અસરકારકતા સુનિશ્ચિત કરવા અને સુધારાના ક્ષેત્રોને ઓળખવા માટે સુનિશ્ચિત મૂલ્યાંકન પણ આયોજન કર્યું. એએમસીની આ સક્રિય દૃષ્ટિ ફાયર સેફ્ટી શિક્ષણના મહત્વને અને વિદ્યાર્થીઓ અને સ્ટાફના કલ્યાણ માટે શાળાઓની ભૂમિકા પર ભાર મૂકે છે. આ પહેલ અન્ય શહેરો માટે એક બેન્ચમાર્ક સ્થાપિત કરવાની અપેક્ષા છે, જે વધુ સુરક્ષિત અને સુરક્ષિત શૈક્ષણિક વાતાવરણને પ્રોત્સાહન આપે છે.
વિનામૂલ્યે આ તાલીમ જે છે એ કોઈ પણ પ્રકારના ચાર્જ વગર સામે ચાલીને અમે તમામ શાળાઓ સાથે તમામ શાળાઓના ડ્રાઈવર, સંચાલક, પ્રિન્સિપલ એમને બોલાવીને અહીંયા એમને સામેથી એમનો આવકાર આપીને એમને ટ્રેનિંગ આપવાના છીએ, એટલે કોઈ પણ ચાર્જ નથી લીધો. અમે જે છે એ અમે અમારા જે શાળાના જે સ્ટાફ છે એને અહીંયા અમે પ્રોવાઈડ કરીશું. એટલે એ રીતે બંને વિભાગ થયા. આરટીઓ અને ટ્રાફિક જે છે એમને બી અમે લેક્ચર લેવા માટે એમને આમંત્રિત કરીશું.
કોઈ પણ સ્કૂલમાં આગ ન લાગે એના માટે શું ફાયર પ્રિવેન્શન પ્રોટેક્શન મેનેજમેન્ટ કરવું અને આગ લાગ્યા પછી સ્ટુડન્ટ્સને, ટીચર્સને અને પ્રિન્સિપલ્સને શું how to operate fire extinguishers, fire protection equipments કેવી રીતે ઓપરેટ કરવા, કેવી રીતે મેન્ટેન કરવા, કેવી રીતે મેનેજમેન્ટ કરવું, ઇમરજન્સી ઇવેક્યુએશન મેનેજમેન્ટ કેવી રીતે કરાવવું, સર્ચ એન્ડ રેસ્ક્યુ ઓપરેશન કેવી રીતે કરાવવું, ફાયર ફાઇટિંગ કેવી રીતે કરવી, ફાયર બ્રિગેડનું વ્હીકલ સ્કૂલની બિલ્ડિંગ્સમાં પહોંચે તે પહેલાં તે લોકોનો શું રોલ છે, ઇવેક્યુએશન મેનેજમેન્ટ છે. સ્કૂલના ટીચર્સને આ બેઝિક નોલેજ હોવું જરૂરી છે, પ્રિન્સિપલને પણ હોવું જરૂરી છે અને સ્કૂલ સ્કૂલના જેટલા પણ સ્ટુડન્ટ છે તે લોકોની ઇમરજન્સી એક્ઝિટ ઇવેક્યુએશન રૂટ્સ કેટલા છે તેનું નોલેજ હોવું જોઈએ. તે માટે એક જોઈન્ટ કોર્ડિનેશન મિટિંગ થયેલ છે.